સુરતના અઠવાલાઈન સેવા સદન ખાતે આવેલ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરની સાલગીરી નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો. સુરતમાં દરેક તહેવારોની સુરતીઓ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરે છે, ત્યારે સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલ સેવા સદનમાં બિરાજમાન ગુપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે સાલગીરી મહોત્સવની ઉજવણી કરાઈ હતી. તો આ અંગે પૂજારી ઉમાશંકર શર્માએ જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુપ્તેશ્વર મહાદેવ મંદિરના સાલગીરી ઉજવાઈ હતી. તો મંદિરના ટ્રસ્ટી સુનીલ ઠાકોર સહિતનાઓ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવાઈ હતી.
આજે શનિ જયંતિના શુભ જો દિવસ નિમિત્તે અહીંયા ગુપ્તેશ્વર મહાદેવ ભગવાનનું જો મંદિર છે આપણા કલેક્ટર કચેરીમાં, આમાં આજે અમે બધા લોકો ભેગા થયા, પ્રભુના આરતી કરી જોઈએ અને આશીર્વાદ લીધા શનિદેવ ભગવાનના. અને આજ નિમિત્તે તમામ અમારા જો એ મંદિરના પૂજારી શ્રી, મંદિરના જો તમામ જો જેટલા બી સેવકો છે, એના દ્વારા અહીંયા જો સરસ એક ભંડારાનું બી આયોજન કરવામાં આવેલા છે. પ્રસાદ પણ લીધા અને આજનો એક શુભ દિવસ, ભગવાન શનિદેવ જો ન્યાયના દેવતા છે, જો એ આ બધા ઉપર ખૂબ આશીર્વાદ રાખે અને તમામ લોકો જો એ પબ્લિકના મદદ કરે, કોઈ સાથે નડે નહીં, કોઈને ખરાબ નહીં કરે, એવા જો ભગવાનના એક આશીર્વાદ બધા ઉપર રહે છે. અને ફરીથી આજનો શુભ દિવસ અમે સુરત શહેરના પ્રજાજનોને શનિ જયંતિનો ખૂબ ખૂબ શુભકામના આપું છું. જય શનિદેવ.
જય શ્રી રામ.